અવારનવાર આપણી શાળામાં આવે છે અને મોટા ભાગે તમારી પેટ પૂજા કરવા માટે જ આવે, તમને જમાડવા માટે જ લગભગ વર્ષમાં એક બે વખત તો હોય જ છે, એટલે એ પણ ઓળખો છો. બાપાને પણ જે મોટા વિદ્યાર્થીઓ હશે એ ઓળખતા હશે, નાના કદાચ નહીં ઓળખતા હોય. રામસિંહભાઈ, આપણા રામસિંહભાઈ કહેતા હોય, સુંડાવદરા રામસિંહભાઈને જે મોટા વિદ્યાર્થીઓ છે, ઘણા મેર કન્યા છાત્રાલય જુનાગઢ ખાતે ભણેલા હશે, એને તો બહુ ઊંડો લાંબો પરિચય હશે, પણ જે નાના બાળકો છે એ નહીં ભણતા હોય, ઓળખતા ન હોય, તો એના સન્માનનો કાર્યક્રમ છે. વધારે વાતો તો જીતુભાઈ અને ભાઈ કરશે, પણ એની બે વાતો કરી દઉં, મારો જેટલો પરિચય છે ત્યાં સુધી, કે ઘણા વર્ષ પહેલા બાપા મેર એકતા પત્રિકા ત્યાંથી બહાર પડતી. અમે ઝાઝા વર્ષો એનું લવાજમ અહીંયા શાળામાંથી ભરેલું છે. અને એનું કારણ તો એ હતું કે ગામમાં મોટા ભાગની મેર જ્ઞાતિની વસ્તી છે, એટલે સ્વાભાવિક છે કે મોટા ભાગના વિદ્યાર્થીઓ મેર જ્ઞાતિના હોય, તો સતત સમાજના સમાચારો, સમાજમાં કંઈ નવીન થયું હોય એ અને એની પ્રેરણા મળે એવા જે લેખો એમાં આવતા, એનાથી માહિતગાર બાળકો થાય એના માટે હું ઝાઝા વર્ષો સુધી લવાજમ ભરેલું છે. પછી કોઈ ટેકનિકલ ઇસ્યુને કારણે ત્યાંથી આવતું આપણે બંધ થયું. હવે અત્યારે ખ્યાલ નથી કે ત્યાં ચાલુ છે કે બંધ છે, એટલે એ તમને ખ્યાલ નથી, કારણ કે તમારા સમયમાં એ લવાજમ નહોતું. અને સમાજના કામ, સમસ્ત સમાજના કામ, મેર જ્ઞાતિના કામ, અને એમાં ખાસ તો દીકરીઓ ભણે શિક્ષણનું કામ, એમાં બાપાએ બહુ વિશેષ વર્ષો સુધી સેવા આપેલી છે, અંગત રસ લઈ અને એમ કહેવાય કે એનું જીવન આખું એમાં ખપાવી દીધું એમ પણ આપણે કહીએ તો એ અતિશયોક્તિ ન ગણાય, બરાબર? તો આપણા અહોભાગ્ય છે કે આપણે આંગણે, ભલે ગામને આંગણે છે, પણ આપણી શાળામાં એવી વિભૂતિના પગલાં થાય એ પણ આપણા માટે આશીર્વાદ સમાન છે. તો આપણે બાપાને પણ કહેશું કે એ તમને સમજાવે, તમારા ભવિષ્યમાં શિક્ષણ કેટલું મહત્વનું છે એ વાત પણ કરશે. અને વધારે પરિચય જીતુભાઈને કહું કે બાપા વિશે અને ભાઈ વિશે થોડો આપશે.
આજે આપણા ગામમાં શાળાનો જે કાર્ય છે એ લોકો એનો આપણે માધ્યમ દ્વારા જે પ્રસાર થાય છે એનો માલના જે જૂના વિદ્યાર્થીઓ છે એ બધાય પણ નોંધ લે અને પોતાના વતન પ્રત્યે થોડો ગૌરવ અનુભવે. એટલે આપણે જે શાળાનું કાર્ય અત્યારે જિલ્લાની શ્રેષ્ઠ શાળાઓમાં ગણાય છે, એ આપણી દરેક પ્રવૃત્તિ આ યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી આપણા જૂના વિદ્યાર્થીઓ જ્યાં જ્યાં હોય તે બધાય તેનો પૂરો લાભ લે છે અને શાળાની કાર્યશૈલીથી માહિતગાર થાય છે. એમાંના આપણે સરમણભાઈ બાપોદરા જે પોલીસ ખાતામાં સર્વિસ કરી અને સર્વિસ પણ સારી રીતે નિષ્ઠાપૂર્વક બજાવી અને આમાં બહુ જ વ્યવસ્થિત રીતે અને વધારે પડતી હરમણભાઈ નોકરી ગિરનાર ઉપર જ કરી કે 15-15 દી ગિરનારમાં રહેવાનું, 15 દી નીચે અંબાજી સેટ ઉપર, અને પ્રામાણિકતા નોકરી કરે, ટૂંકમાં લાંચ રૂશ્વત વગર.
એ મોટી વાત
અને પોતાનું જીવન પણ એટલું આધ્યાત્મિક છે કે હરમણભાઈ હારા પ્રસંગમાં ગામમાં ગમે હોય કે બીજે ક્યાંય પ્રસંગ હોય ત્યાં હરમણભાઈની હાજરી હોય. અને ગામમાં પણ ઘણા બધા મિત્રો હરમણભાઈ લાઈવ સંપર્કમાં છે. તો એ રીતે હરમણભાઈ કામ બહુ સારું છે. અને આ જે આ કાર્યક્રમ છે, નાસ્તો બધાને કરાવ્યો, એ હરમણભાઈના આખા બાપોદરા પરિવારના સભ્યો પણ આવેલ છે. ભાઈ નાગાભાઈ છે, રણમલભાઈ છે, બધા એમ કે સારી રીતે શાળા પ્રત્યે લાગણી દર્શાવે છે. અને હવે રામસિંહભાઈ વિશે વાત કરું તો રામસિંહભાઈ નું વતન માલ અને રામસિંહભાઈનું સાસરું માલ. રાતિયા પરિવાર છે, એ રામસિંહભાઈના સાસરા થાય કા આપણે ગાંગા રાતિયા છે ને, રોડને કાંઠે વાડી હતી રામસિંહભાઈને ઘેરથી લાખીબેન આઈને માલ. અને રામસિંહભાઈ કોર્ટમાં નોકરી કરતા હતા, એટલે એ અભ્યાસ દરમિયાન જ એને હતું કે મારે મારી જ્ઞાતિ માટે કંઈક કરવું જોઈએ. એ થોડોક ટાઈમ નોકરી કર્યા પછી રામસિંહભાઈ પોતાની નોકરી છોડી દીધી અને કે મારે જ્ઞાતિ માટે કંઈક કરવાનો વિચાર છે. તે મારા હતા.